એમ નહીં, કેવી મજા આવી?
બહુ મજા આવે પકડવાની હાથમાં તો.
આમ જો મને દોડવાનું મન શું છે ગાઈસ, મજા આવવાની છે ભાઈ. તગા પકડો. જુઓ ફેમિલી, તગા પકડવા જાય છે અહીં.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જઈ છીએ રાતના દરિયામાં. આપણે છે ને દાંતરડા કરીને કેસલા બેસલા નથી પકડવાનું, ખાલી બતી લીધી ને ડોલ લીધી ને દાંતરડું બાતરડું કાંઈ નથી લીધું, કેમ કે આજમાં આપણે પકડવાના છે થોડી થોડી તગા. તો ખાસ કરીને તમે બધા વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ છીએ ધીમે ધીમે દરિયામાં ને સાહેબ જો પાછળ આવે છે અને આ ધનજી ને વીરજી બે ભાઈ છે અને અમે ચાર જઈએ છીએ. તો બન્યા રહેજો અને હાઈપ કરવાનું ઓપ્શન આવ્યું હોય ને તો હાઈપ કરી દેજો. અને જાડું ઝાડ આપણે બાંધ્યું તમે જોયું છે, તો બે વખત બે પાણ જોવાઈ ગયા પણ હજી કાંઈ આવ્યું નથી. હવે અત્યારે આ રાતે પાછું ખાલી થાય, અત્યારે બાર વાગ્યા નહીં પણ આમ એક વાગ્યા ખાલી થવાનું છે. તો જોઈએ એવા કંઈક આવે તો. અને અત્યારે તો આપણે જઈએ છીએ તગા પકડવા. અને તગા પકડવાની મને તો છે ને બહુ મજા આવે, બહુ એટલે બહુ. ધનજીને ને બહુ મજા આવે. એટલે એ કીધું ને કહેતા કે આપણે તગા પકડવા જઈ, તગા પકડવા જઈ. તો આજમાં મેળ આવી ગયો હે તગા પકડવાનો. હે
અહીંયા લાવીને
તો એવું છે.
અહીંયા.
તો સાહેબને નાના પર જવાનું છે તો હારું હાલો આપણે જઈ પેલા અને તગા પકડવા મળીએ ફટાફટ.
તો ફેમિલી મારા વાલા કન્ટિન્યુ આપણે મચ્છી પકડવાનું શરૂ કરી દેવાનું છે. પહેલા તો તગા પકડવાના છે, તો કેવી રીતે તગા પકડીને કેટલા બધા દોડે તમને બધું બતાવી દઉં. ચાલો તો ગાઈસ, એ ઓલા પણ જાય જલ્દી. આમ જો તો જાય દરમાં ગળી ગયો છે ગાઈસ. ના છે ને મોટું દર આવે ને એમાં ગળી ગયો. હવે બીજો ગોતીએ ને બીજો તમને બતાવવામાં આવ્યું છે, પણ એક થોડો છે એવો તો આપણે પુષ્કળ પકડવાનું છે ને હજી વાળું કરવાનું બાકી છે, તો એનું જ શાક બનાવવાનું છે ને પછી અમારે જમવાનું છે. કા
હા, એ સાહેબ ને તો બધી કરવાની હતી.
કેન કા
આજ પણ મને તો આમ હજાર ગયેલું લાગે.
ચાલો ગાઈસ, તો અમે કઈ હુસતું નથી મારું બેટું ને ચાલો તો ગોતી ગયા ગયા ને પછી તમને બતાવી. તો ફેમિલી તમે જોઈ શકતા છો અહીંયા તગો છે અહીંયા કઈ. હા એ તો ધનજી ધ્યાન રાખજે. એ દોડ તો ખરી, દોડ તો ખરી, પગે નહીં દબાવતી લે. આમ જો થાય હજી ને પકડાનો લી. અહીંયા ધનજી આમ જો ધનજી ત્યાં પૂગી ગયો. અહીંયા લે, એ દોડ ઓલા પણ જા જલ્દી. હા હા પછી દેખાડી પેલો ઉભો વીરજી, ઓલો એક પકડ લેવા દે ગાઈસ. ધનજીભાઈ એક એક તગો હતાડને ઊભો છે અહીંયા, પગે દબી દીધો છે ગાઈસ. જુઓ આમ જુઓ, બે તગા પકડી લીધા અમે આવી રીતના. અને કેમ એ કેવી કસરત છે હે?
મજા આવે પકડતા
એવું છે ને, તને કાંઈ બી લઈને આવી જાવ ગાઈસ, દોડાવવી જ પડશે તને. કસરત થોડોક તું છે ને થોડીક જાડી થઈ જાય તો પછી એને કહેતા કસરત થોડું કરાવ તો જાડી ન થાય ને એમ, એટલે હું તગા પકડવા લાવું ગાઈસ. હાય, તું જાડી થઈ ગઈ હતી
હા, જાડી થઈ છે ને. હા, બહુ એટલે બધા જાડા નો હારા પાછા, બહુ જાડી થઈ ગઈ.
એવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો આપણે તગા ગોતીએ ને એવી રીતે ભાઈ દોડવાનું છે. આખા વીડિયો મજા જ આવશે. જવો ફેમિલી તગા પકડવા જાય છે. અહીં અહીંયા કઈ તગો હોય તમને બતાતો છે તો આવડો. અહીં આડી નહીં આવતી, એક વાર રે તો આવ્યો. આમ જો મને દોડવાનું મન છું છે ગાઈસ, મજા આવવાની છે ભાઈ. તગા પકડો. કેમ હે પણ હે મજા આવી કે? વાહ, એટલે આઈ જરો આઈ જરો આઈ જરો,
બહુ મજા પકડ. જાવેલો
ઈ દરમાં કડી જવાનું લાગે. એ રે તો રે એ એ બે છે આડો, એ મોટો થોડો આમ જો રાય.
આ નથી પણ
ઓય બાપા, એ ઓ my God, એસા તમને તગા કરે પકડા નહીં હોય ગાઈસ. લે હું તો પકડાઈ ગયો. ઓ બાપા, એમ નહીં કેવી મજા આવી.
બહુ મજા આવે પકડવાની હાથમાં તો. અરે તે ડોલ પકડ
કેટલો ગાઈસ ફોન છે ને તને લાલ થઈ ગયા ગરમી.
એમ નહીં, વીરો તકો ભાળી ગયો હતી, ડોલ ડોહા માટી મૂકી પી ગયો.
એટલે
આટી પડી ગઈ.
એ ગાઈસ તમે ડોલ પાડી દેતા નહીં. ઓય બાપા મોટો થઈ ગયો. લે લ્યો ધનજી સેપ તો નહીં ભાઈ,
ઈ ખાતી વખતે આખા રોકાવા નહીં કે તો ચડાવીને લેવાય છે, ખરું ના કહેવાય.
એવું છે. સરસ. જો ફેમિલી તગા પકડવાનું શરૂ છે. તમે જોઈ શકતા છો મારા વાલા તગા કઈ કેટલા દોડતા હોય ને આવી રીતના દોડતા હોય તગા, અને એ પછી સો લે તાજો કે આને તો દીકરાને વાગ્યું વાગ્યું ને. ગાઈસ આ પકડો, આ ખાલી ધનજી આ લે લે લઈ લ્યો. એ ઓછું લે.
એને હાથે ખુલી, એને હાથે ખુલી જોઈ એટલું મને
ઠીપડી ઓછી થઈ ગઈ ગાઈસ, આનો પગ અડી ગયો ને એમાં. ફેમિલી, અહીંયા છે ને દરિયાનું પાણી આવી ગયું ને એક ગડી ગયો ને પાણીમાંથી છોકરા કાંઠે કાંઠે જોવે પણ નહીં પકડાય, વૈયા છે લગભગ. પકડાઈ ગયો, બોલો ભાઈ, પકડાઈ ગયો. ભાઈ તું નો જઈ એટલે કેટલી વાર લાગી ગઈ ગાઈસ. કાંઈ વાંધો નહીં, હાલો એટલા ટકા થઈ ગયા છે, નહીં તો કેટલા પકડીને કઈ નક્કી નથી. કેમ પણ એમ મજા આવી ગઈ કે
મજા આવી ગઈ આજના આજ આ તો બહુ મજા આવે પકડે.
પવન બહુ છે કે એટલે બહુ વાંધો ઓછો આવે. બાકી પવન અમારો અવાજ નહીં આવતો હોય, બાકી પવન ભાઈ દુનિયાનો છે નેક ને ઓલો પસાર સાઠ સિત્તેર પસાર પસારની સ્પીડમાં તો છે જ નહીં. પાકામ પાકું છે. અને આવી રીતનું કઈક શાક ગોતવાનું શરૂ છે. અહીં એ અહીંયા ધરો ખોજ તલી ઊંડો નહીં હોય, ખોજ તો એ બાપા નીકળો આમ ધંધે ઉપર પીણો ઉડે. કેમ મને ખબર હતી કે ઊંડો નહીં હોય? મને બહુ ખબર પડે એલા દરિયામાં તો ધંધો કરીએ તો પછી એટલે અહીંયા એક તગો છે, કોને કોણસી પકડાય કઈ ખબર નહીં. રામ ભરોસે અઠે કઠે તો તે પકડે, એ કોઈથી ન પકડાણો. બોલો એ પા <laughs> પકડી લીધો ઉતરા. હે દેખાય તો કેવો કરડે, ના કરડે.
જો મૂકી દીધું.
એ બાપા જો જાય, આમ જો જાય, જો જાય. એ વીરા ભાઈ બસ ને એક તો કરડી ગયો અને વયો ગયો. બોલો ભાગો, આવું છે ભાઈ. તકો કરડી ગયો ને વયો ગયો, જડે તો દેખાડી તમને. હાલો એ ભાગો, પકડ લીધો, કરડી દા ધંધી નાખ દે કાંઈ. વાહ,
આમ થાય દેખાડ.
એટલે બહુ દેખાડી નહીં એમને. ગાયકા પકડીને પછી ડાયરેક્ટ ડોલ, ગાયકા પકડીને ડાયરેક્ટ ડોલમાં એવું કરીએ મેં કા. ઓય બાપા પકડો એલા લ્યો. એ મોટો મોજો આવ્યો આગી રે દે. એ વયો ગયો ને દબી દે. એ જો થાય બે બાપા રે. એ પકડી લે. ઓલો ઓલો એ દબી જો, નાખી જો ડોલમાં. એ બે પકડાઈ જા કે બે પકડાઈ જા ગાઈસ. માઇન માઇન પકડી લીધા છે. અહીંયા તો એક નાનો એવો હોય ઉપર તું રવા દે, હું દેખાડું. જરો અહીં અહીં જરો ફેમિલી, આ એનો નાનો છે. આ તો આવડો છે ને એ નાનો છે. તો આ બસ ને બહુ ધોડે યાર, ગજબ ને દોડતા હોય ને બહુ ને બહુ, એટલે દેખાય નહીં. હાવ પરફેક્ટ બતાવ્યું નહીં જગા. એ ઓલા પણ જરો દોડવા મળો.
બે પકડી લીધો, નાખ્યા હતા ડોલમાં. ધનજીભાઈ એક પકડી લીધો તો નાખ દે નાખ દે નાખ દે. છે ને પાછા વળી જશે ને અમારા ઘર બાજુ વળી ગયા, તગા પકડી લીધા ને હવે પછી પકડતા પકડતા પાછા જવાનું એમ ને.
હા, હવે પકડતા પકડતા પાછો આમ જવાનું છે, પણ આ ફેરીથી જડશે તી એની જેટલા કેમ કે પાણી કાંઠે આવી જાય કે એટલે ઝડપથી પાછા તો પાછા વળી ગયા આપણે.
હા સરસ, તો ચાલો પકડતા પકડતા જાય ઘર બાજુ. ફેમિલી અહીંયા દરમાં તગો પડી ગયો, હું શરૂ કર્યો ને તને કાઢી લીધું અને તો નાખ નાખ દે નાખ દેતા. સરસ. એ બાપા ધનજી પાછો બીવે હવે. ધનજી પકડી નહીં પકડાય ન દે એવું છે ભાઈ ધનજી નું કાતું. ધનજી ડબ્બી દે ને એમ કરીને આમ હાથે કરીને, એટલે એ કેટલો દોડે તો જોવો તમે કહો. ધનજીભાઈ બીવે દુનિયા ધડે હવે ધડ ભાઈ ધોડો ધોડો જલ્દી ગાઈસ તગો પકડો. ધનજીભાઈ પગે દબી દીધો પૂરું. એ લે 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 લે. ગાઈસ આમાં તમને કઈ સમજાણું છે સંભળાણું છે કાંઈ ખબર નથી, બાકી અંદર ધોડે ની જોવાની મજા આવી છે. કેમ ધોડે લ્યો એમને એટલે એટલે ધોડે તો તગો તો પકડે નહીં. બોલો ગાઈસ આવું છે યાર, શું કરવું કો મારા વાલા. ફેમિલી અમને બીજો તગો ચડી ગયો, તમને આ બતાતો છે જરો સમજરો પિંજો. એ આયે મને લાગે જવાનો કે હાલો પકડાઈ ચાલો પકડાઈ ગયો ગાઈસ. માઇન માઇન પકડાણો ને શું કહેવાય કેટલું બળ કર્યો ને એવા પકડાણો. ગમે એમ થઈ મોટો છે ઈ. અહીંયા શું લેવા આવી તું ડોલ મારે તો હાલો રાખવામાં એ થઈ કરે. આમાં નાખ તો આમાં નાખ નાખ.
મોટા મોટો હે
આ બધા કરતા મોટા મોટો છે અત્યારે સાનો માનો બેસી ગયો, બાકી જો ધોડે દુનિયાનો ધોડે છે બતાવીશું તમને. એટલે આઈલી તગો ભાઈ ગયો તો ઠેઠ ઓલા પણ પૂગી ગયો. આમ તો કેટલો ને એક અહીંયા કડી જતો વીરજીભાઈ ખોદે છે. હવે જોઈએ આમાં કઈક નીકળે તો કા વીરા કઈક નીકળે ને તો તમને બતાવી. તો નીકળશે અહીંયા કેમ લાગેલી?
આ એમ ન ખોદવાનો હોય.
એ વીરા દાલો પણ તગો પકડો દાદા જલ્દી. અહીંયા જોવો તમે કેમ ખોદે, ખોદ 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 એટલે કે ખોદો ખોદો એમ હો. એટલે દર ખોવાઈ ગયો ને સે દર કે ખોવાઈ ગયું?
થોડુંક મોડું થઈ ગયું મોટો હોય.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
શું થઈ ગયું? મોડું થઈ એમ એટલે દરખો તો અમે મોડું થઈ ગયું.
તો
પહેલી વાર મને જોવા મળી પેલો.
તો ફેમિલી આમ જુઓ, એટલા બધા ટકા આપણે પકડી લીધા છે ને બહુ લાઠી નથી, આપણે બે ઓછા પકડ્યા છે અને બે નાનું માપ છે. વરસાદ આવે ને તારે આનું માપ મોટું મોટા થઈ ગયા.
હા, આવી રીતના કંઈક આવે.
વરસાદ આવશે ને તારે પણ મોટા મોટા થશે.
બપ્પા આમ તો બપ્પા તીરડી કરો ના, આમ તો કેવો હે?
તેથી આપણે પાછા બનાવીશું, પાછા થોડવા આવીશું, કેમ કે થોડું ઘણું કસરત થાય.
આમ તો આયા કેવો તગો કરે.
અને જો આપણે ટકા આપણે આવી રીતના કંઈક પીડા પકડ્યા છે ને એટલા બધા પકડ્યા છે કે બહુ લાટને પકડ્યા, થોડાક જ પકડ્યા, કેમ કે અમારે બેને શાક થઈ જાય એટલે ઘણું.
<laughs>
મારું.
તો જો આપણે ઘેરે ભેગા છીએ હવે. તો આ વીડિયો આપણે પૂરો કરતા જઈએ. જો તમને મારો વીડિયો ગમે તો લાઈક કરશો, શેર કરશો, ચેનલમાં નવા આવતા સબસ્ક્રાઇબ કરી નાખશો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
બાય બાય.